ભરૂચ કિસાન વિકાસ સંઘ દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળના ભરૂચ તાલુકાના 44 ગામો, ભરૂચ નગરપાલિકા, અંકલેશ્વર તાલુકાના કુલ 45 ગામો તથા અંકલેશ્વર નગરપાલિકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. બૌડા વિસ્તારમાં આવેલા ગામો પૈકી બૌડાની 8 કિલોમીટરની અંદરમાં આવેલા ગામોનો વિકાસ 1970થી થતો આવ્યો છે, જ્યારે 8 કિલોમીટરની બહારના ગામોનો વિકાસ નહિવત છે, એટલે કે બિલકુલ ઓછો છે. 10%થી પણ ઓછો વિકાસ આ ગામોમાં થયો છે. બૌડા દ્વારા ડેવલપમેન્ટ પ્લાનમાં ઝોન પાડવામાં આવ્યા હતા, જેમાં ઝોન દર્શાવવામાં ગંભીર પ્રકારની ભૂલો કાઢવામાં આવી છે, જેના કારણે બૌડા વિસ્તારમાં આવતા ગામડાઓમાં કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ ભરૂચમાં સમાવેશ ગામોમાં ઝોન પાડવામાં થયેલ ગંભીર પ્રકારની ભૂલો તાત્કાલિક સુધારવામાં આવે અને 8 કિલોમીટરની બહારના ગામોને મુક્તિ આપવાની માંગ કરવામાં આવી હતી. આ સાથે જ પૂર અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાની પણ માંગ કરવામાં આવી છે.
આજે બોડા જે ભરૂચની બોડા કચેરી છે તેમાં ઝોન પાડવામાં અસંખ્ય ભૂલો કરેલી છે. અમુક ગામડાની અંદર જે એગ્રીકલ્ચર ઝોન છે ત્યાં રેસિડન્ટ ઝોન બનાવવામાં આવેલી છે, જ્યાં રેસિડન્ટ છે ત્યાં બફર ઝોન છે. એટલે આવા ઝોનની વિસંગતતા છે, એ વિસંગતતા દૂર કરવાની છે. ભરૂચ તાલુકાના 45 ગામ છે અને અંકલેશ્વરના 44 ગામ છે. આમ 99 ગામનો આ પ્રશ્ન છે. અત્યારે તમે જુઓ, આ 2012થી લઈને 12 વર્ષની અંદર કોઈ પણ ગામોનો વિકાસ થયો નથી. 8 કિલોમીટરના જે ગામડા છે તેનો વિકાસ થાય તેની અમારી એક માંગ છે. બીજી એક માંગ છે કે અત્યારે જે ભરૂચ જિલ્લાની અંદર નર્મદાનો પૂર આવ્યું તેમાં અસંખ્ય કિસાનોના નાશ પામેલ છે પાકનો, તો એનો ઝડપથી સર્વે કરી અને એમને પણ નુકસાનીનું વળતર મળે એ અમારી માંગ છે.